જય અંબા, જય ખંભલાઈમાં. આજે પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને ગુરુવાર, પોષિશ પૂનમ. આજે અંબાજીનો પ્રાકટ્યોત્સવ છે. આજે ગાયોને એકસો ને ત્રીસ મણ ઘાસ આપણે માંડલમાં લીલું અને મકાઈ છે. તમે જુઓ ગાય, અરે વાહ, ભલે આવે, ભલે આવે, વાંધો વાંધો ભલે આવે, કાંઈ ભલે આવે. અરે વાહ, આમ તો પાંચસો ગાય છે ટોટલ. ઓહો, આખું ધણ આવ્યું. એકસો ત્રીસ મણ ઘાસ આપણે લીલું મકાઈ છે, મકાઈ. માંડલ શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞ ની પૂર્ણાહુતિ. શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞની પૂર્ણાહુતિ નિમિત્તે લીલું ઘાસ આજે. મંગાવ બીજું, મંગાવી લે કોઈ, મંગાવી લે બીજું આવે તો આવી જાય, મંગાવી લે.
એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સોને વાલી.
શું આવે?
અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
મંગાવ મંગાવ, આટલી આટલી મંગાવ. પાંચસો ગાય આવે છે ટોટલ. જો આવે રોડ ઉપરથી. ઓહો, એટલું બધું ન હાલે. બીજી તૈયાર હોય મંગાવી લે ને.
માત કહાવે.
હે, ટ્રાય તો કર. આ દોઢ કલાક રોકાશો
કોઈ ન આવે.
તો ક્યાં વાંધો? તો આ નાખી દે, મંગાવી લે.
દિલથી સેવરે
ભાઈ, જ્યારે એક કલાકમાં આવે, એક કલાક ટ્રાય કર.
બેઉને કરીએ દિલથી સેવરે
અડધો કલાક, અડધો કલાક ટ્રાય કરી લે.
અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
પાંચસો જેટલી ગાય છે ટોટલ, વધારે મંગાવ્યું આપણે.
અરે હે મહિમા મોટો ગૌ માતાનો, અરે હે શાખ પૂરે છે વેદ પુરાણો. વસે તનમાં દેવ દેવતા, જેને કામધેનુ કહી પૂજતા માં સોને વાલી. વસે તનમાં દેવ દેવતા, જેને કામધેનુ કહી પૂજતા માં સોને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
કમ્પ્લેટ મને ફોટો આપો.
અરે હે જાગો દાતા વહેલા જાગો, અરે હે જીવદયાના પ્રેમી જાગો. માથે કારમો છે દુષ્કાળ રે, કરે ગૌ માતા પોકાર રે માં સોને વાલી. માથે કારમો છે દુષ્કાળ રે, કરે ગૌ માતા પોકાર રે માં સોને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સોને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સોને વાલી. અરે હે ગાવડી આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.
આખા જગને વાલી, માવડી આપણી સૌને વાલી.
જય અંબા, જય ખંભલાઈમાં. આપણે એકસો ત્રીસ મણ મંગાવ્યું હતું, પણ ગાયો વધારે, ઘણી બધી વધારે આવી, એટલે બીજું એકસો ત્રીસ મણ મંગાવ્યું. અત્યારે હમણાં આવશે, એટલે બસો સાઠ મણ શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મ યજ્ઞ નિમિત્તે દર વર્ષે આપણે એક યજ્ઞ પૂરો થાય પછી સીધું આપીએ છીએ બધાને, જરૂરિયાતમંદોને, અને ગાયને ઘાસચારો આપણે અવશ્ય નાખીએ છીએ. આજે કંઈક વધારે પડતું થઈ ગયું, આટલી અપેક્ષા નહોતી આપણે કે આટલી બધી ગાયો આવશે. આપણે કઈ રાખ્યું હતું સવારે. આજે પોષી પૂનમ છે, અંબાજીનો પ્રાકટ્યોત્સવ છે, અને મા અંબા, વારંવાર બોલું છું, મામા કરતો માનવી માની પાસે જાય, ઝૂલે ઝૂલતી માવડી ઉઠીને કરે સહાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અંબા આખું બોલતા ભવસાગર તરી જાય. તો એવી તેત્રીસ કરોડ દેવી દેવતાનો જેમાં વાસ છે, જેનું દૂધ આપણે દરરોજ સવારે પીએ છીએ, એવી ગૌ માતાને આજે શ્રી મહાબુદ્ધિપ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞ નિમિત્તે ગાયને ઘાસચારો. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.